અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે સીબીઆઈના નામે લોકોને શીશામાં ઉતારી છેતરપિંડીના નેટવર્કનો પર્દાફાશ કરી રાજકોટ શહેર, ધોરાજી, ઉપલેટા અને કુતિયાણાના તેર શખ્સોની ટોળકીને ઝડપી લઈ કાવતરું છેતરપિંડી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કરેલ છે. નાગરિકને તેના નામે તાઇવાનથી ડ્રગ્સનું પાર્સલ આવ્યાનું જણાવી કસ્ટમ અને સીબીઆઈના નામે ડરાવી ધમકાવી રૂપિયા એક પોઈન્ટ પંદર કરોડની રકમ બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવી લઈ આ રકમ અન્ય લોકોના ખાતામાં ટ્રાન્સફર કરી તેમાંથી રોકડ ઉપાડી લેવાનું આખું રેકેટ ખોલ્યું છે. સાયબર ક્રાઇમ એકાઉન્ટના માલિક અને કમિશન માટે એકાઉન્ટ મેનેજ કરનાર મોઇન અંગારિયા અને તેની સાથે મિહિર ટોપિયા, અંકિત દેસાઈ, પ્રફુલ વાલાણી, રોનક સોજિત્રા, કિરણ દેસાઈ, કિસ્સા ભારાઈ, બુટલેગર મેરુભા કરમટા, યોગીરાજ જાડેજા તેમજ રવિ સવસેટા, રોહન લેવા સહિત રોહિત વાઘેલા અને સાગર ડાભીની ધરપકડ કરી છે. ઝડપાયેલા તમામ આરોપીઓએ છેતરપિંડીના એક પોઈન્ટ પંદર કરોડમાંથી બાસઠ લાખ રૂપિયા ઉપલેટા, ધોરાજી, કુતિયાણા, પોરબંદર, મોરબી, રાજકોટ અને અમદાવાદમાંથી મેળવી મૂળ આરોપીઓ સુધી પહોંચાડ્યા છે. આરોપીઓના મોબાઈલથી ક્રિપ્ટો કરન્સીના વોલેટ પણ મળી આવ્યા છે. આ લોકો આંધ્રપ્રદેશ, ગોવા સહિત અનેક રાજ્યમાં આવી રીતે લોકો સાથે છેતરપિંડી કરી ચૂક્યાનું સામે આવ્યું છે. હાલ અન્ય ફરાર મુખ્ય આરોપી નેવીવાલાની તપાસ શરૂ કરવામાં આવી છે. ગુજરાતના જે ચાલીસ ખાતા મળી આવ્યા છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. સાથે જ પોલીસ માટે ચિંતાનો વિષય એ છે કે ગુજરાતના નાના નાના તાલુકાઓમાં સાયબર ક્રાઇમની ગેંગો સક્રિય થઈ છે. Yagnesh Goswami, G News, Amdavad.
Cyber crime police station ખાતે એક ફરિયાદ નોંધવામાં આવી હતી. એમાં ફરિયાદની વિગત જોઈએ તો જો ફરિયાદીને પહેલા એક કોલ કરવામાં આવે છે અનનોન નંબરથી અને ફેડેક્સ કુરિયરમાંથી જે બોલતા હોય એવું જણાવીને આપના કુરિયરમાંથી અલગ અલગ બેંકના ક્રેડિટ કાર્ડ, આપની પાસબુક અને ડ્રગ્સ મળી છે એવું કહીને એમને ડરાવવામાં આવે છે. અને ત્યારબાદ જો એમને આવું ન કર્યું હોય તો આ જે પર્ટિક્યુલરલી વસ્તુઓ છે એ મુંબઈ કસ્ટમ દ્વારા સીઝ કરવામાં આવે છે યા તો મુંબઈ સાયબર ક્રાઇમ દ્વારા સીઝ કરવામાં આવે છે એવું કહીને હોટલાઇનમાં એમની સાથે વાત કરવાનું કહેવામાં આવે છે. અને ત્યારબાદ ફરિયાદીને ડરાવવામાં આવે છે કે આપના ફોન ટેપ થઈ રહ્યા છે, જેથી સ્કાઇપ કોલથી આપને વિડીયો કોલમાં આપની સાથે વાત કરવામાં આવશે. અને વિડીયો કોલમાં જે ક્રિમિનલ્સ છે એ પોલીસના ડ્રેસમાં હોય છે અને એમને એવી રીતના ડરાવવામાં આવે છે કે એમના નામે બીજા બી અકાઉન્ટ ખોલાવેલા ખોલાવવામાં આવ્યા છે એક નવા પોલીસની વ્યક્તિ દ્વારા, કે જેમની ઈડીની ધરપકડ કરવામાં આવી છે અને એ અકાઉન્ટમાં મની લોન્ડરિંગની અલગ અલગ રકમ આવી છે. આવું કહીને છેલ્લે એમને સીબીઆઈના અને આરબીઆઈના ફેક લેટર મોકલીને પેમેન્ટ વેરીફાઈ કરવાના બહાને એમની પાસેથી એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયાની ઉચાપત કરવામાં આવે છે. જે બાબતની તપાસ સાયબર ક્રાઇમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. પહેલા ટેકનિકલ એનાલિસિસ, જે સ્કાઇપ કોલ આવેલો છે એ સ્કાઇપ કોલના આઈપી એડ્રેસ છે એ સ્કાઇપ કોલ હોંગકોંગથી કરવામાં આવેલો હતો અને જે કોલ એમને અનનોન નંબરથી રિસીવ થયેલો હતો એક સ્પૂફ કોલ હતો, એટલે જે નંબર ડિસ્પ્લે કરવામાં આવ્યો હતો એ નંબરથી કોલ નથી આવ્યો, રિયલીમાં એક વોઇસ કોલ હતો.
અને પછી જે ત્રીજી ઇન્ફોર્મેશન અમે કે જે આ પૈસા એક પોઈન્ટ પંદર કરોડ છે એની મની ટ્રેલ ફોલો કરવામાં આવી હતી. તો મની ટ્રેલ જે ફોલો કરવામાં આવી હતી એમાં ફર્સ્ટ અને સેકન્ડ લેયરમાં આ જે પૈસા છે મુંબઈ અને વેસ્ટ બેંગાલના અલગ અલગ અકાઉન્ટમાં પહેલાં લેયર કરવામાં આવેલા હતા. ત્યારબાદ એક પોઈન્ટ પંદર કરોડમાંથી બાસઠ લાખ રૂપિયા છે એ ગુજરાતમાં કુતિયાણા, ઉપલેટા, ધોરાજી, રાજકોટ, મોરબી અને અમદાવાદ એવા અલગ અલગ જગ્યાએથી આ બાસઠ લાખ રૂપિયા વિડ્રો કરવામાં આવેલા હતા. એટલે જે તપાસ કરતા અધિકારી છે પારસ મકવાણા, એમની લીડરશીપમાં અમે ચાર ટીમ બનાવીને સૌરાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ મોકલવામાં આવેલી છે. એક ટીમ અમદાવાદમાં જે રૂપિયા વિડ્રો થયા છે એમની પરસ્યુ કરી હતી. એટલે બધી ટીમને કોર્ડિનેટેડ એક્શન દ્વારા અત્યાર સુધીમાં અમે પ્રથમ જે બાર આરોપીની ધરપકડ કરી હતી આ બધી જગ્યાએથી, જેમાં અકાઉન્ટ હોલ્ડર અને એમના અકાઉન્ટમાં પૈસા જે નખાવવામાં જેમને એમને કહ્યું હતું એ લોકોની ધરપકડ કરી એમની અને એમને કોર્ટમાં રજૂ કરી અને એમના ત્રણ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા હતા. નેક્સ્ટ દિવસે આ જે પૈસાનું વિડ્રોવલ કરીને એમને આગળ મોકલનારો મુખ્ય સૂત્રધાર છે મોઇન અલ્તાફ ઉંગારિયા, એમની ધરપકડ કરવામાં આવી છે ધોરાજીથી. અને એમની તપાસમાં અત્યાર સુધીમાં એ સામે આવ્યું છે કે જે મુખ્ય આરોપીઓ મોઇન અલ્તાફ ઉંગારિયા અને એમના સાથીદાર નેવીવાલા મુસ્તફા યુનુસ, આ બંને આ બધી રકમને જે આખું જે ક્રાઇમ ઓરિજિનેટ થાય છે ચાઇનાથી થાય છે અને ત્યાંથી આ બધા કોલ કરવામાં આવે છે સ્કાઇપના ને એ બધા, અને પછી બીજા સ્ટેજમાં અલગ અલગ અકાઉન્ટમાં જેમ કે મુંબઈ અને વેસ્ટ બેંગાલના અકાઉન્ટમાં આ રકમને ડિપોઝિટ કરવામાં આવે છે અને એ રકમને ઇન્ડિયાથી બહાર લઈ જવા માટે ક્રિપ્ટોકરન્સી, પર્ટિક્યુલરલી યુએસડીટી કે ટેથરમાં લઈ જવામાં આવે છે આ રકમ બહાર, અને એ બહાર મોકલવાનો મુખ્ય સૂત્રધાર છે એ મોઇન અલ્તાફ ઉંગારિયા અને મુસ્તફા નેવીવાલા મુસ્તફા યુનુસ, આ બંને છે. મોઇનની ધરપકડ કરી અને એમને કોર્ટમાં રજૂ કરતા એના છ દિવસના રિમાન્ડ મળેલા છે અને જે નેવીવાલા મુસ્તફા યુનુસ છે હાલમાં ફોન સ્વિચ ઓફ કરીને ફરાર છે અને